રાજકોટ જિલ્લાના ઉપલેટામાં રાસાયણિક ખાતરની અછત હાલ શિયાળુ પાક વાવેતર માટે ખેડૂતોને રાસાયણિક ખાતરની જરૂર છે ડીએપી ખાતર લેવા માટે ઉપલેટામાં ખેડૂતોની લાઈનો લાગી વહેલી સવારથી જ ખેડૂતો ખાતર લેવા લાઈનમાં ઘઉં જીરો ધાણા ચણા સહિતના પાકોના વાવેતર માટે હાલ ખાતરની જરૂર ખાતર પૂરતા પ્રમાણમાં ન મળતું હોવાનો ખેડૂતોનો આક્ષેપ ખેડૂતોની જરૂરિયાત મુજબ ડીએપી અને એનપીકે ખાતર ન મળતો હોવાનો ખેડૂતોનો આક્ષેપ ખાતર ન મળતા વાવેતરમાં વિલંબ થશે વાવેતર મોડું થશે તો ઉત્પાદનમાં ઘટ આવશે તાત્કાલિક ખાતરનો જથ્થો આપવા ખેડૂતોની માંગ ઉગ્ર બની મારું નામ યોગેશ કુમાર રમેશભાઈ ચાવડા મજેથી ગામ છે કાલ રાતે દસ વાગ્યા અહીં બેઠો છું હજી વારો નથી આવ્યો તમે લાઈન જોઈ શકો છો બતાવી દો લાઈન વાત કરું મારે દસ થેલી જોઈ રાતે વીસ વીઘા ઘઉં ચણા જીરું ધાણા જેવા પાકોના વાવેતર કરવા છે એવા સમયે જે પાયાના કેવાતા ખાતરો ડીએપી અને એનપીકે ની અછત થી ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે વહેલી સવારથી ચાર ચાર વાગ્યાથી ખેડૂતો ઉભા રહીએ અને જે પોતાની જરૂરિયાત છે એ જરૂરિયાત પ્રમાણેનું પણ એને ખાતર ન મળે અને એ ખાતર જેને વાવેતર કરવાનો સમય વીતી જાય તો આ બધા ખેડૂતો સારી રીતે જાણે છે કે સમય વીતી જાય તો ઉત્પાદનમાં ઘટ આવે એટલે ખેડૂતોને વાવેતર કરવાનો સમય થઈ ત્યારે સરકારે ખેડૂતોના માટે ડીએપી અને એનપીકે જેવા પાયાના ખાતરોની તાત્કાલિક વ્યવસ્થા કરવી જોઈએ સરકાર ખેડૂતો બાબતે જો ચિંતિત હોવાના દાવાઓ કરતી હોય તો આ દાવાઓ સતંદર નિષ્ફળ સાબિત થયા છે અને એને કારણે આપણે જોઈએ છીએ કે આ માત્ર ઉપલેટા નહીં પરંતુ ગામે ગામ ખેડૂતોની લાઈનો લાગે છે અને ખેડૂતોને ખાતર મળતું નથી આ સરકારની સરેઆમ નિષ્ફળતા છે સરકારે જો ખેડૂતોનો હામી થઈને રહેવું હશે તો ખાતરોની વ્યવસ્થા એને એડવાન્સ કરવી જોઈએ આ વર્ષે બધા જાણે છે કે પૂરતો વરસાદ અને પૂરતું પાણી હોવાને કારણે ખેડૂતોને રવિ પાક તાત્કાલિક વિદેશથી આયાત કરીને પણ ખેડૂતોને ખાતર પૂરું પાડવું જોઈએ ખેડૂતોની રોજગારીની એક માત્ર આશા એ શિયાળુ રવિ પાક છે એટલે ખાતરની વ્યવસ્થા કરે અને સરકારે જે પ્રકારે આગવા આયોજન કરવા જોઈએ સરકારને ખ્યાલ હતો કે આ વર્ષે રવિ પાક પુષ્કળ વાવેતર થવાના છે તો શા માટે આ આજે ખાતરની આગવું આયોજન કરી અને ખાતર નો સ્ટોક નથી કરી રાખ્યો આજે પરિણામ આ ખેડૂતો ભોગવે છે ખેડૂતો હેરાન પરેશાન થાય છે ખેડૂતો વહેલી સવાર થી કે રાત્રેથી લાઈનો લગાડે છતાં પણ એને જરૂરિયાત મુજબનું ખાતર મળતું નથી માટે સરકાર જો જાગશે નહીં અને ખેડૂતો આંદોલનનો માર્ગ રહેશે અને હું તો ત્યાં સુધી કહું છું

સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબ્સ્ક્રાઇબ કરો બી એન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બી એન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બી એન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો